જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વઢિયારા જાંબા બળદ જોઈ રહ્યા છો તે સરજીલભાઈના છે ને તેમને આ પહેલી ધરની જોડી વેચવાની છે. તેઓ જામનગર જિલ્લાના જામનગર તાલુકાના મોટી બાણુગા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વીડિયો પૂરેપૂરો જોજો. અને આ બળદની અંદાજિત કિંમત પચાસ હજાર રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર થઈ જશે. ઓકે મિત્રો, જય માતાજી.
ભલા બાણે જડા સરોવર જાવું ત્યાં ઢોલે રમે.
સાંભળું ઢોલ તો ધ્રુસકે વાગે બોલે, શરણાયું ના મીઠા સુર રે ભણે.
સરોવર જાવું ત્યાં ઢોલે રમે.
સરોવર
જાવું ત્યાં ઢોલે રમે.